મહેર સમાજને એક બહુ મોટી ખાસિયત હોય ને તો એ કોઈ પણને પ્રેમથી પોતાના કરી લે, આ બહુ મોટો ગુણ છે એમનો. વિશ્વની એવી 10 જ્ઞાતિઓને આઈડેન્ટિફાય કરીને અલગ તારવવામાં આવે કે જેમણે પોતાના કુળ, મૂળ અને સંસ્કાર સાચવી રાખ્યા હોય, એ 10 જ્ઞાતિઓમાં એક મેર જ્ઞાતિ છે. એની આંખોમાં એવું તેજની એવી ખુમારી છે કે કોઈની મજાલ નથી કે બુરી દ્રષ્ટિથી નજર કરી શકે. આ સંસ્કારિતાને કારણે એમણે લાજ પ્રથા નથી અજમાવી. આમ તો આ ડાયરામાં અમે બે આવેતું છીએ, એક હું ને એક વિષ્ણુભાઈ, પણ ક્યારેય અમને એવું નથી લાગ્યું કે અમે આવેતું છીએ. મેર સમાજને એક બહુ મોટી ખાસિયત હોય ને તો એ કોઈ પણને પ્રેમથી પોતાના કરી લે, આ બહુ મોટો ગુણ છે એમનો. આમ તો Ph.D. કરવા માટે મારે કાંઈ આમ PhDની ખાસ જરૂરિયાત નહોતી, મારી ફરજને જવાબદારીમાં એમાં કાંઈ મને મદદરૂપ થાય એમ નહોતું, પરંતુ મને શોખ હતો કે હું જે વિષય સાથે મેં અભ્યાસ કર્યો છે એમાં મારી પાસે ઉચ્ચ ડિગ્રી હોય, અને એમાં મેં લગભગ 6 એક મહિના મનોમંથન કર્યું કે મારે કયો વિષય પસંદ કરવો. પછી નજર દોડાવતા દોડાવતા હું મહેર સમાજ અને પોરબંદર પંથક ઉપર મારી નજર મેં સ્થિર કરી. PhDનો વિષય મહેર સમાજના સંસ્કાર ગીતોનો અભ્યાસ રાખવાનું એકમાત્ર કારણ એ કે મને કોઈ પૂછે કે આ દુનિયાની અંદર એવી કેટલીક જાતિઓ છે કે જેમણે પોતાના સંસ્કારો, કુળ અને મૂળ સાચવી રાખ્યા હોય અકબંધ, એવી યાદી બનાવવાની આવે તો એક સર્વે પણ હતો કે એવી યાદીઓમાં 10 નામો જે જ્ઞાતિઓના લેવામાં આવે, વિશ્વની એવી 10 જ્ઞાતિઓને આઈડેન્ટિફાય કરીને અલગ તારવવામાં આવે કે જેમણે પોતાના કુળ, મૂળ અને સંસ્કાર સાચવી રાખ્યા હોય, એ 10 જ્ઞાતિઓમાં એક મેર જ્ઞાતિ છે. પરંતુ હજી મારે એમાં ઉમેરવું છે, બાકીની જે 9 જ્ઞાતિઓ છે ને એ ટ્રાઇબલ બેલ્ટમાંથી આવે છે, મતલબ કે આંદામાન નિકોબારના જે આદિવાસી પરિવારો છે એ એના સંસ્કારોને એનો કુળ મૂળ સાચવી શકે, કારણ કે એને બહારની હવા બહુ લાગે નહીં, બહારના વિસ્તારની બદલાવ પરિસ્થિતિના પરિચયમાં ન આવવાના કારણે એ એના સંસ્કારો સાચવી શકે. પણ વિશ્વની અંદર એક જ જ્ઞાતિ મેર એવી છે કે જેમણે વિકસિત સમાજ વચ્ચે રહીને, શિક્ષિત સમાજ વચ્ચે રહીને, શહેરી વિસ્તાર વચ્ચે રહીને, ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યની અંદર રહીને પોતાના મૂળ કુળને સંસ્કાર સાચવી રાખ્યા છે. એટલા માટે મારા PhDનો વિષય મેં મહેર સમાજ પસંદ કર્યો છે. અહીંયા હું લગભગ આ મારી ત્રીજી મુલાકાત છે. અવારનવાર હું અનેક મેર અગ્રણીઓને, આગેવાનોને મળ્યો છું અને હું હજી એમાં અભ્યાસ કરતો જ આવું છું. મને મેર સમાજે અને એના સંસ્કારોએ ખૂબ આકર્ષિત કર્યો છે.
એક બે નાના સંસ્કારોની વાત કરું તો મહેર સમાજમાં દીકરી વહુ લાજ નથી કાઢતી, લાજની પ્રથા નથી, બરાબર? લાજ પ્રથા અથવા તો પડદા પ્રથા 500, 700, 800 વર્ષ પહેલા આવી મોગલ સામ્રાજ્યને એનાથી આપણી દીકરીઓ વહુઓના શિયળની રક્ષા માટે, એમની સંસ્કારિતાને બચાવવા માટે આપણે એક આડો પડદો ઊભો કર્યો. એ આપણી ભીરુતામાંથી આવી છે આ રીત રસમ. પણ મેર સ્ત્રી છે લાવણ્યમય હોય છે, સુંદર હોય છે, છતાં એ આત્મબળવાળી ને એવી આંતરિક શક્તિવાળી હોય છે. એનો સમાજને પૂરો વિશ્વાસ છે કે અમારી સ્ત્રીએ કે અમારી શક્તિએ એના ચારિત્રને કે એના દેખાવને કે ઢાંકવા માટે આવા કોઈ પડદાની જરૂર નથી. એની આંખોમાં એવું તેજ ને એવી ખુમારી છે, કોઈની મજાલ નથી કે બુરી દ્રષ્ટિથી નજર કરી શકે. આ સંસ્કારિતાને કારણે એમણે લાજ પ્રથા નથી અજમાવી. બાકીના બધા સમાજે લાજ પ્રથાને સ્વીકારી છે. બીજું, આ સમાજની અંદર કોઈને તમે કે આપ કહેવાની પ્રથા નથી. આપ કહીએ ત્યારે બહુ અંતર હોય છે, તમે કહો ત્યારે પણ એક માન સાથેનું અંતર હોય છે. તું કહીએ ને ત્યારે એક એવો નજીકનો નાતો હોય. આપણે એક ભગવાનને તું કહીએ છીએ જ્યારે આપણે પ્રાર્થના કરતા હોય ત્યારે, તો એ કેટલી નજીકતાથી આપણે વાત કરતા હશું. તો મહેર સમાજ છે, એના પરિવારમાં એના તમામ લોકો છે એકબીજાને તું કહીને એટલા પ્રેમ ભાવથી બોલાવે છે. એ ખરેખર ખૂબ મજાની વાત છે. પછી એક વખત હું રાતિયા ગયો હતો અને મારે એમનું આ ઘરેણું જોવું હતું, મોટા હાર જે બહેનોએ પહેર્યા છે. તો મને પેલા કદાચ ગાંડુ બાપુ ત્યાં હું ગયો હતો અને પહેલા ધોરણની દીકરીને કીધું કે જાતો બેટા કે પેલો હાર લઈ આવે. તો બાકીના સમાજમાં હોય ને તો નાની દીકરીને ન મોકલે, બેટા તું રહેવા દે. પછી લઈને આવે તો થેલીની અંદર થેલી, થેલીની અંદર થેલી હોય. આ દીકરી પહેલા ધોરણની એમના ખુલ્લામાં એ હાર લઈને આવી. આ ખુમારીના સંસ્કાર બાળપણથી આ સમાજ આપે છે, એટલે આપણને આ સમાજ આકર્ષિત કરે છે. વધારે હવે સમય નથી લેતો, કારણ કે આજે લગ્નનો પ્રસંગ છે, બહેનોને ભાઈઓને રાસ લેવાના છે, અમારે પણ મણિયારો જોવાની તલબ છે. આદરણીય હિરલભાઈ એ જે સરસ મજાની માતા શક્તિની વાત કરી, એને વંદન કરી અને સૌને અહીંયા મને આમંત્રિત કર્યો, બોલવાની તક આપી, એ માટે આભાર વ્યક્ત કરીને મારી વાત પૂરી કરું છું. અસ્તુ. ભરતભાઈનો પણ ખૂબ ખૂબ આભાર આ તકે. અસ્તુ.